ગુજરાત ATSએ અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસના 4 આતંકવાદીની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી મુજબ ચારેય આતંકીઓ શ્રીલંકાના રહેવાસી છે. આ આતંકીઓ હવાઈ માર્ગે ગુજરાતમાં પ્રવેશ્યા હતા. તેઓ ચેન્નઈ એરપોર્ટથી ફ્લાઇટમાં અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા. 2 અઠવાડિયા પહેલા જ ગુજરાત એટીએસને આતંકીઓ આવવાના હોવા અંગે બાતમી મળી હતી, જેને પગલે એટીએસે રેલવે સ્ટેશન સહિતના સ્થળોએ વોચ ગોઠવી. પકડાયેલા આતંકીઓ પ્રોટોન મેલનો ઉપયોગ કરતા હતા. આતંકીઓ તમિલ ભાષા બોલતા હોવાથી તેમના મનસૂબા જાણવા દુભાષિયાની મદદ લેવામાં આવી છે. ચારેય આતંકીઓ પાસેથી મોબાઈલ, પાસપોર્ટ, પિસ્તોલ અને કારતૂસ પણ મળી આવ્યા છે. આ આતંકીઓ પાકિસ્તાનના અબુના સંપર્કમાં હતા. અબુએ જ આતંકી કૃત્ય કરવા માટે તેમને 4 લાખ રૂપિયા આપ્યા હતા. કોર્ટે ચારેય આતંકીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આતંકીઓના રિમાન્ડ દરમિયાન વધુ મોટા ખુલાસા થાય તેવી શક્યતા.
એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે 4 વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નુફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ 4 વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે. આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે અને એ 4 લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે. અમદાવાદ એરપોર્ટ ઉપર એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી ને ખાનગીમાં વોચ રાખવામાં આવ્યું. આ 4 લોકો 19મી તારીખે સવારે 3 વાગે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા અને ચેન્નઈથી ઇન્ડિગો ફ્લાઇટ 6E 848માં રવાના થઈ 19મી તારીખે સાંજે આશરે 8 વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટમાં અગાઉથી એન્ટી ટેરરિસ્ટના ટીમ્સ ખાનગીમાં વોચ પર હતા. એ લોકો જેમ અમદાવાદ એરપોર્ટથી બહાર આવ્યા, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના માણસો, અધિકારીઓ અને નિયમ મુજબ જે પ્રક્રિયા આપવાની હોય છે પંચોની, એ તમામની તૈયારી સાથે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યું અને રાતોરાત એન્ટી ટેરરિસ્ટની ઓફિસમાં લાવવામાં આવ્યું.